વડોદરામાં ગયા વર્ષે પૂર આવ્યું અને બધું તહેસ નહેસ કરી નાખ્યું હતું. જો કે આ વર્ષે પૂરની સંભવિત સ્થિતિને પગલે વીએમસીએ તૈયારીઓ શરૂ કરી. રબર અને ફાયર બોટ, તરાપા, diesel generator with flood lights, નાના જનરેટર અને ટ્રી કટર વસાવ્યા છે. સુરસાગર તળાવમાં બોટ ચલાવીને નિરીક્ષણ પણ કરાયું છે. કોર્પોરેશને પૂરગ્રસ્ત વિસ્તાર, સોસાયટી અને નગરોમાં બસો જેટલા તરાપા આપ્યાની વાત કરી છે, પરંતુ પૂરમાં સંપૂર્ણ ડૂબી જતા પરશુરામ ભટ્ટા અને જલારામ નગરમાં તરાપા મળ્યા નથી. કોર્પોરેશન સામગ્રી તો વસાવે છે, પરંતુ જરૂરિયાતના સમયે કામ આવે તે જરૂરી છે. ત્યારે સવાલ એ થાય છે કે ચોમાસા પૂર્વે કરેલી તૈયારીથી ખરેખર રાહત અને મદદ મળશે કે પછી ગત વર્ષ જેવા જ હાલ થશે?
આખા વડોદરામાં તરાપા આપવાની જરૂર પણ નથી. આપણે જ્યાં પરશુરામ ભટ્ટા વિસ્તાર છે, નીચલો વિસ્તાર છે, એ વિસ્તારમાં જો પચાસની જગ્યાએ સો મેકે તો ઘણા બધી લોકોનો જીવ બચી શકે છે. કદાચ મદદરૂપ થાય એ બી સ્થાનિક લોકો જ એકબીજાની મદદ કરે, કોર્પોરેશન કોઈની મદદમાં આવતી નથી.
આપણા પાસે ટ્વેન્ટી ફોર બોટ્સ અત્યારે કાર્યરત છે, જે રેડી ટુ ડિપ્લોય છે અને નવું બોટ્સની પણ ખરીદી માટે અત્યારે પ્રોસેસ ચાલી રહ્યા છે. આ સિવાય એસડીઆરએફ, એનડીઆરએફ સાથે પણ અમે સંપર્કમાં છે. વધારાની બોટ્સ ઓન લોન એમના પાસે પણ લેવાના છે. પબ્લિકનું નુકસાન ના થાય અને સેવા રીતે અમે પહોંચી શકીએ એટલે દરેક વોર્ડમાં પણ એની અમે સપ્લાય કરવાની તૈયારી કરી રહ્યા છે. બોડી સાથે પરામર્શ કરીને એની આગળનું કામ અમે કરીશું.